તમે અને સ્કૂલના પ્રિન્સિપાલે અહીંયા છે, એની હારે વાત કરાવો. પરમાર સાહેબ ક્યાં ગયા?
શું પ્રશ્ન બોલો.
હું અહીંયા શ્રીમતી એસ એચ ગાડી હાઈસ્કૂલ મયુરનગરમાં આચાર્ય છું અને અમારે સામા કાંઠેથી એટલે કે રાયસંગપર અને ચાડધ્રા, નવા રાયસંગપર, રાયસંગપર અને ચાડધ્રા ત્રણેય ગામમાંથી વિદ્યાર્થીઓ આવે છે. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે જલ્દીથી આ જો પુલ શક્ય હોય બની જાય તો અમારા વિદ્યાર્થીઓ એ અમને પાછા મળે. અમારે આ વર્ષે હવે છેલ્લા કેટલાક સમયથી વાલીઓને ડર લાગે છે એટલે મૂકતા નથી, બહુ સંખ્યા ઘટી ગઈ છે. એટલે અમે સરકારને વિનંતી કરીએ કે બહુ સત્વરે આ પુલનું કામ ઝડપથી ચાલુ કરે અને અમને આ લાભ આપે.
અમારે એક પેલો પ્રશ્ન તો એ જ છે કે જે મયુરનગરમાં મીઠું પાણી ઓછામાં ઓછા 3 વર્ષથી આવ્યું નથી, બરોબર? 10 વર્ષ એટલે મીઠું 3 વર્ષથી તો ઠામકું નથી આવ્યું. પહેલા તો આવતું. એ લાઈન રહીને રોડે રોડ નાખી ને અંધારીએ પોગાડે એવી અમારી માગ છે ગામની. ને એક આ પુલનું, આ બે તો મેન મેન વસ્તુ કરવી જ પડે હોય. આપ હોય તો ભલે ગમે સરકાર શ્રી આવે.
અને પ્રશ્ન એ કે પાણી ખાલી મયુરનગરમાં જ નથી આવતું. આ ગામના લોકો અહીંયા રાસીમપર ગામમાં ઠેઠ આપણે દૂધ ભરવા દેરી રબારી સમાજના કોઈ લોકો જતા હોય તો અહીંયા કણે હું અવારનવાર હળવદથી આવું ત્યારે હું જોતો હોઉં કે અહીંયા કણે એના પાણીના કેન થી પછી કોઈ પણ સમાજનો હોય અહીંયા કણે પાણી ભરતો હોય છે. તો રાસીમપરના ઠેઠ ટાંકા ઉપર પાણી ચડે, અહીંયાથી 1 કિલોમીટર ધનાળા ગામમાં ટાંકા ઉપર પાણી ચડે, તો મયુરનગર ગામ કેમ તરસ્યું રહીએ?
મયુરનગર
આ બે કાંઠાની છેલ્લે ગામ હે, અમારું ગામ વચ્ચે છે, તો આ બે ગામમાં પાણી આવે તો મયુરનગરમાં કેમ ન આવે? અને પ્રતાપગઢનો રોડ આજથી 6 વર્ષથી હું સાંભળું છું કે એ મંજૂર થઈ ગયો છે, તો કાં નથી ચાલુ કરતા કામ?
ઘણા પ્રશ્ન.
આજથી જૂના ઘાટીલાનો રોડ નથી, મયુરનગરથી ટીકર રોડ નથી, તો બધા ગામમાં ચાલોતરા ગામમાં અહીંથી અત્યારે 6 મહિના પહેલા તાત્કાલિક રોડ કર્યો, તો આ ગામમાં કેમ નથી કરતા? બધાને આપણે મત આપી નથી આપતા, અમારો કોઈ કહેવાનો હક નથી કોઈને.
મયુરનગરમાં ગામમાં હે તો લાઈટ નથી.
ગામમાં લાઇટ ટાઈમે નથી આવતી. અત્યારે વરસાદ આવશે એટલે હમણાં બધા પીજીએસએલ વીજીએલ વાળા વયા જાય છે. અત્યારે તો આની પેલા ચોમાસું આવ્યું એ પેલા 4 મહિના બધા ક્યાં ગયા હતા? પીજીવીસીએલ વાળા કોઈ નહોતા આવ્યા, કોઈ નહીં. અત્યારે હવે એને બાવર કાપવાનું હવે હું જ છે, અત્યારે લાઇટ જાય છે. અત્યારે ગઈઠા માણાને રહેવાનું ક્યાં? આ વૃદ્ધો બધા અત્યારે દવાખાનાના ખાટલા જે પડ્યા છે એ બધાને ક્યાં જવાનું?
છેલ્લા 10 વર્ષથી સતત રજૂઆતો તંત્રને અને અન્ય પક્ષોના આગેવાનો અને ગામજનો દ્વારા તથા વિપક્ષો દ્વારા સતત કરવામાં આવી રહી છે. પણ જ્યારે જ્યારે રજૂઆત કરી, ગયા વર્ષની જ વાત છે, ગયા વર્ષે આ જ પુલ હતો જર્જરિત હાલતમાં, શાળાના વિદ્યાર્થીઓ છૂટ્યા, અહીંયાથી ગયા, 5 સેકન્ડ થઈ ત્યાં પુલ ધડમ દઈને પડ્યો. વિદ્યાર્થીની ભાગ્યે કે બચી ગયા, નહીતર ગંભીર એક વર્ષ પહેલા અહીંયા થઈ ગયા મયુરનગર બ્રાહ્મણી નદીના પુલ ઉપર. એટલે તંત્રને એક બે હાથ જોડી ગામ વતી અને ગંભીરમાં ગંભીર ચેતવણી આપીએ છે. આ વખતે તો હવે રજૂઆતો નથી કરી, ચેતવણી આપીએ છે.
હવે
મયુરનગરનો પુલ તમે જલ્દીમાં જલ્દી આ લીપાપોતી કરીને ચાલશે નહીં, લીપાપોતી કરવા કરતા નવો સબમર્સિબલ પુલ પાસ થયો તો સબમર્સિબલ પુલ બનાવો અને નવો પુલ ઝડપથી. મયુરનગર ગ્રામજનો, આજુબાજુના 3 ગામની જનતા આ પુલ સાથે જોડાયેલી છે. ગામમાં સરકારી દવાખાનું અને વિવિધ સરકારી કચેરીઓ આવેલી છે, હાયર સેકન્ડરી સુધીની સ્કૂલો છે. આ ગામનું અવર જવર સતત ચાલુ છે અને આ ગામ પરિવહન માટે પણ એટલું છે. અને આ બ્રાહ્મણી નદી કહેવાય છે કે મયુરનગર આ બ્રાહ્મણી નદીના કાંઠે આવેલા 25 ગામડાઓ ખેડૂત ખેતી સાથે સંકળાયેલા છે. 80% ખેડૂતો છે. હવે ખેડૂત કૃષિ પ્રધાન ભારત દેશમાં જો એમ કે આ બ્રિજમાં સરકારને કાંઈ આવક નથી, તો કૃષિ પ્રધાન ભારત દેશ છે. 80% ખેડૂતો કૃષિ કરીને નદી ઉપર નભે છે. અને હળવદમાં પોતાનો માર્કેટ યાર્ડમાં પોતાનો માલ સામાન પહોંચાડવો હોય, અહીંયા સામા બાજુ ખેડૂતોની વાડીઓ હોય. હવે કાલ સવારે આ બે ડેમ છે મયુરનગર બ્રાહ્મણી 1 અને બ્રાહ્મણી 2, બંને 100% ભરાયેલી છે. હવે 2 ઇંચ વરસાદ થશે ખાલી એટલે એક સામટા દરવાજા બે ખોલશે એટલે આ પુલ બધો જશે ટીકર રણમાં. પછી વાહન વ્યવહાર ઠપ, ખેડૂતોની ખેતી ઠપ. ગામ સતત છેલ્લા 3-4 વર્ષથી એક માનસિક યાતનામાં ભોગવતું છે. ખેડૂતો ખેતી કરી આવે છે, વાવી આવે છે પોતાની જણસી, પણ એ લણવા જવાનો એને મોકો મળશે કે નહીં એવું એ લોકોને લાગતું નથી. એટલે તંત્રને અમે ટકોર કરીએ છીએ અને ગંભીર ચેતવણી આપીએ છીએ કે આ વિરોધ પ્રદર્શન જોઈ અને ઝડપમાં ઝડપ તમે પુલ બનાવો, નહીં તો ગ્રામજનોને ખૂબ ઘણી મુશ્કેલી પડશે.
અને સાહેબ એક બીજું
મયુરનગરમાં જેદુના આપણે વયા ગયા ધારાસભ્ય ચૂંટાઈને હજી મયુરનગરમાં કોઈ દી ડોકાણા નથી. આ 3 ગામની અંદર નથી ડોકાણા. ભરમોરા સાહેબ મત લઈ ગયા, ગયા એ ગયા, હજી આવ્યા નથી. હવે એ કોઈ પણ પ્રકારે હવે એને આવતો જોઈને આમ કંઈક તો સંભાળ લેવી પડે ને મયુરનગરની.
અને એક બીજું સાહેબ હજી કે મયુરનગર ગામમાં છેલ્લા 10 વર્ષથી આ એસટી બસ નથી આવતી.
એસટી બસ
આ ગામની માલિકા 3500 થી 4000ની વસ્તી છે, તો 4000 થી 3500ની વસ્તીમાં જો એસટી બસ ન આવતી હોય અને 1500 ગામની જ્યાં વસ્તી હોય ત્યાં એસટી બસ આવે.
અહીંથી કોઈ પણ છોકરા હળવદ અપડાઉન કરે છે સ્કૂલમાં, તો એ બધા અહીંયા બપોર 2 વાગ્યા લગી અહીંયા કને બેઠા હોય છે. તો જ્યારે છકડો ઉપડે ત્યારે જ અહીંયા એને પહોંચવાનું થાય. એટલે ભૂખા અને તરસા બધા અહીંયા બેહી રહે. એના માટે એક બસની પણ અમને સુવિધા કરી આપે.
મોરબી જે મોરબી વાળી બસ રહી, ધૂળકોટ રોકાય ને ધૂળકોટ રોકાય ને એ એક અમને અહીંયા રાયત અપાવો ગમે એમ કરી.
અને એ પ્રતાપગઢનો રોડ થાય છે ને તો જ થાય છે.
અને જ્યારે આપણે ખેડૂતને પાવાનું હોય
પાણી નથી દેતા, પાણી નથી દેતા.
ત્યાં તો ટીસી ગામમાં એક જ છે. આ આવડું ગામ હે, એક બે ટીસી હે. લોડ એટલો પડે હે કે પંખા બપોરે નથી પડતા. તો પીજીવીસીએલ ને એટલી રિક્વેસ્ટ કે બીજા ટીસી મૂકે ગામને.
અને બીજાને અડકે પડખેના ગામમાં જો લાઇટ જાય તો મયુરનગરમાં પાવર આવશે તો મયુરનગરની લાઇટ કાપવાની. તો અમે તમને જગ્યા ફાળવીએ તો અમને અલગ તો કરી દો. અમારે કેમ અલગ ન થાય? બહાર ગામમાં ઉનાળામાં લાઇટ જાય, ઉનાળામાં લાઇટ જાય કોઈ મયુરનગરનું કનેક્શન કાપી નાખે એટલે મયુરનગરને લાઇટ વગર રહેવાનું.
વાહન વાળા સાહેબ રહેવા દો 15 મિનિટ. 15 મિનિટ ઉભા રહેજો.
વિરોધ નથી કોઈ. આપો 2 મિનિટ લ્યો, 2 મિનિટ લ્યો. એક આવ્યા હે તો એમને ઇન્ટરવ્યુ લેવા દ્યો. હા, એક મિનિટ, હા, બંધ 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 બંધ, બોલો ભાઈ.
મયુરનગર અને રાશિ ગ્રામજનો જનતા જાગી, એમનો આત્મા જાગ્યો.
હા, એક મિનિટ લ્યો.
છેલ્લા 10 વર્ષથી આ પુલની સમસ્યા 50 વાર તાલુકામાં, જિલ્લામાં, ગાંધીનગર સુધીની સાંસદોને અને આપણા ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવી. રજૂઆતનું શું છે? મીંડું. આ પુલ નહીં બનાવવામાં આવે તો જનતાને સાથે રાખી આંદોલન કરશું. આમ આદમી પાર્ટી એમની સાથે રહીશું, અને મામલતદારશ્રીને, આરએમબીને કે જ્યાં પણ રજૂઆત કરવાની થાય છે એની અમે રજૂઆત પણ કરવા જઈશું.
સાથે રહીશું તમ તારે. જો વધારે ઓલું થાય છે તો વિસાવદર વાળી જ થાય છે.
કરવાની છે વિસાવદર વાળી કરવાની.
થોડી મહેંગી સરકાર ભાજપ.
અને હવે કંટાળ્યા છે પબ્લિક, કંટાળી છે, ખેડૂત કંટાળ્યા છે.
ભાજપથી કંટાળ્યા હે, કંટાળ્યા હે, 100 વાર કંટાળ્યા, તમ તારે કહી દેજો. ભાજપથી જ કંટાળ્યા છે.
પોલીસને જો આવા ગામડાની અંદર પોલીસને તમે ગામડાની અંદર જો 30 30 40 40 પોલીસ વાળાને તમે જો મોકલી દેતા હોય, એ ભાજપનું કામ કરવા આવે કે જનતાનું તમારે અમુક રક્ષણ કરવાનું હોય?
આપણે કોઈ પોલીસને બોલાવી નથી, આપણે અહીંયા બાંધતા નથી, કઈ નથી.
બાજવા કોઈ આવ્યું નથી, અહીંયા રજૂઆત કરવા આવ્યા. શું આયા?
આંદોલન કર્યું. અમારે કઈ નથી, અમારે તો એક જ જોઈએ, અમારા પુલ બનાવી દો બસ. 10 વર્ષ કર્યું તો હે નહીં, બરોબર. પછી માણસો નક્કી કરે કે વાવાઝોડું વિસાવદરથી અહીંયા આવે એના કરતા પુલ પેલા પાર બાંધી દેવી સારી છે. આ સરકારને આપણે જિલ્લા પંચાયતને અથવા સાંસદને પણ હું રજૂઆત કરું છું કે આપ જનતાને તકલીફ ના પડે, જનતા માટે કામ કરો. તમે શિક્ષણની વાત કરો તો અહીંના બાળકો વરસાદમાં 2 ઇંચ વધારે વરસાદ આવે તો કોઈ પણ બાળક ભણવા ન જઈ શકે.
હા, જવા દો, જવા દો
તમે શિક્ષણની શું વાત કરો? તમારે શિક્ષણની વાત જ નથી કરાતી. હવે બીજા નંબરે એસટી બસની વાત કરી તો એસટી બસ હળવદ તાલુકાના, મયુરનગરની વાત તો ઠીક, હળવદ તાલુકાના 70% ગામની અંદર એસટી બસ નથી જતી, બરોબર? બીજી વાત કે પીજીવીસીએલને પણ રજૂઆત કરે, પાણી માટેની રજૂઆત કરે. આજે ધનાડા
આવડા ગામ થકી બે ટીસી મયુરનગર આવડું ગામ હે, ફક્ત બે જ ટીસી.
મોટા હાલમાં પડ્યો છે.
બે ટીસી 5,000 4000 ગામની વસ્તીને લાઈટ આપે.
અને અહીંયાથી અમને ભાજપના નેતાને ફોન આવવા માંડે, ગામના વાળાને ફોન કરી દે કે તમે ન જાતા. કેમ તમે રજૂઆત કરો, તમારું તો હાલતું નથી. અત્યારે તો જય ગોપાલ જાય ને, ખાલી એટલું જ કહું, કામ કરવું હોય નકર વિસાવદર એટલે આપમેળે કામ કરવા માંડે. કેમ બીક લાગી છે? પણ અત્યારે તમારે પહેલા કામ તમે પહેલા કામ કરવાનું હતું તો તમારે બધું ભોગવવાનું પડે.
તાત્કાલિક મોરબીમાં ખાડા પુરાવા માંડે.
જનતા આત્મા જાગ્યો હવે.
તમારા ગામનું નામ દઈ દો પેલા, બોલો.
અમારું ગામ રાયસંગપુર. આ જે વિસાવદરવાળી છે, જો અહીંયા પ્રકાશભાઈ વરમોરા જેવી ને જેવી પોઝિશન અહીંયા કાંતિ અમૃતિયાના અહીંયા ખાડા પુરવાનું ચાલુ કરે, આવા પુલ નથી દેખાતા. અહીંથી ચૂંટીને જાય એટલે વાર્તા પૂરી થઈ જાય એની.
3 વર્ષથી હજી વરમોરા સાહેબ દેખાડા નથી.
દેખાતા નથી આ ક્યાંય. ગામ નથી જોતા.
વારંવાર લોકોની રજૂઆત હોય, વારંવાર માણસોને ખાલી એક મિનિટ મિત્ર, આપણો એક મિનિટ, આપણે આપણો અવાજ પહોંચાડવો હોય છે તો શાંતિથી આપણે
બીજા નંબરમાં હજી કાલે જ ઉરિયા ખાતર લેવા ગયો, મને કે નેનો ખાતર ફરજિયાત છે, 3 થેલીએ એક નેનો આપવાની, ન કે નર્મદા ફોસ હારે લઈ જાઓ 500 રૂપિયા વાળી. એ કે અમારે ઉપરથી આવે. તો આ આપણા કૃષિ મંત્રી એમ કહે કે તમને કોઈ પણ જાતની વસ્તુ આપવાની નથી હારે થતી, તો અહીંયા જે તો ઈવડે તો આપણને ફરજિયાત આપે.
ખેડૂતોના પણ પ્રશ્ન એટલા જ છે.
જવા દો, ગાડી જવા દો, કઈ વાંધો નહીં.
બીજી વાર લે આગળ.
ઘણી આવી ભાઈજી, હવે એક મિનિટ શાંતિથી માઇક પતવા દો, બસ તમ તાર બોલજો જે કેવું હોય. લાઈવ ચાલુ છે. આજ રોજ મયુરનગર ગામે વારંવાર લોકોની રજૂઆત હતી કે અમારા ગામનો જે પુલ તૂટી ગયો છે, એ પુલ છેલ્લા 10 વર્ષથી આ તૂટી ગયો છે. 10 વર્ષમાં જે પુલ તૂટી ગયો છે, વારંવાર રજૂઆત કરવા હોવા છતાં પણ આ લોકો કામ કરતા નથી. હવે આ લોકોને એવી રીતના મતલબ મગજમાં ગરી ગયું છે, ગામના લોકો ગમે એમ રાડું પાડે કે હળવદની જનતા ગમે એમ રાડું પાડે, અમારે કાંઈ કરવાનું નથી. માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવો છે, તાઇફા કરવા છે. ક્યાંક ઓપનિંગ હોય તો સાહેબ પેલી ખુરશી ઉપર બેસી જવું છે, બરાબર? આના સિવાય આ ભાજપને કઈ કામ નથી.
એક વર્ષ પહેલા કીધું 1300 કરોડ પાસ થયા તો આ વર્ષમાં કામ.
એટલે આ લોકોને વારંવાર વારંવાર કહેવામાં આવે છે, જો કહેવામાં આવે તો પુલ કે ટેન્ડર પાસ થઈ ગયું છે, ટેન્ડર ઉપાડવા વાળું કોઈ નથી, એટલે વાતું કરે છે. એક મિનિટ, એક મિનિટ.
શાંતિ રાખો, બોલવા દો પેલા, શાંતિ રાખો બધા.
એટલે વારંવાર રજૂઆત કરવી, વારંવાર રજૂઆત, મહેરબાની કરીને.
2 મિનિટ મિત્રો રહ્યો ને.
યાર, શાંતિથી આપણે રજૂઆત
શાંતિ રાખો ભાઈ, ઘડીક વાર.
કઈ પ્રોબ્લેમ હોય તો તમ આપણને કઈ વાંધો નથી.
તમે બોલો.
એટલે વારંવાર રજૂઆત કરવી, આ લોકોને એવું છે ગામના અમને આવે ને પગ પકડે, 10-15 વખત આવીને પગ પકડે ને પછી અમે કઈક ભાઈ થઈ જાય છે, પણ થાય છે તો તોય નહીં. એટલે આજે ગામ લોકો સાથે આવી આમ આદમી પાર્ટીએ રામધૂન બોલાવી. સીતાજીનું જ્યારે હરણ થયું હતું ત્યારે રામ અહીંયાથી પુલ બાંધીને લંકામાં સીતાજીને લેવા માટે ગયા હતા. તો આ જો આ પુલ છે તૂટી ગયો છેલ્લા 10 વર્ષથી. આ તો અહીંયાથી બાળકો આવે જાય છે, ખેડૂત લોકો આવે જાય છે. જો આ પુલ એ લોકો નથી બનાવી શકતા, રામે બનાવ્યો તો રામના નામે આ લોકો રોટલા ચરે છે. તો આ રોટલા ચરવાનું બંધ કરો. રામને અમે એટલી પ્રાર્થના કરી છે કે હે રામ, આજે ભાજપના લોકો તમારા નામ ઉપર જે રોટલા ચરી ખાય છે એ લોકોને સદબુદ્ધિ આપો અને કઈક કામ કરવાની તાકાત આપો. માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાનો, રામના નામ ઉપર રોટલા ચરી ખાવાનું, સાહેબ બીજું શું કરવાનું છે રામ નામ ઉપર? હવે બાકી શું રાખ્યું છે? એટલે આ લોકોનો પ્રશ્ન હલ થાય એના માટે અમે આગામી સમયમાં જો આ લોકો વ્યવસ્થિત અમને જવાબ નહીં આપે તો આમ આદમી આ મુદ્દા ઉપર લડી લેવા માટે તૈયાર છે. અને આ વખતે ગામના લોકો કહે છે કે વિસાવદર વાળી થશે, એટલે ધ્યાન રાખો.
આવેદન પત્ર.